Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા હસ્તકના જાંબુઆ ઉડાના મકાનોના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર ઓગણીસ દક્ષિણ ઝોનની કચેરી દ્વારા મકાનના માલિકો, કબજેદારો તથા ભોગવટદારોને મકાનોનો ઉપયોગ બંધ કરવાની અને જાનમાલને નુકસાન ના થાય તે હેતુથી મિલકતનો ઉપયોગ નહીં કરવા સાત દિવસની નોટિસ અપાતા મકાન માલિકો તથા કબજેદારો આજે વડોદરા શહેરના રાવપુરા સ્થિત પાલિકાની ઓફિસે આવી ઉગ્ર આક્રોશ સાથે રજૂઆત કરતા નજરે પડ્યા હતા. તે વિસ્તારના નાગરિકોના જણાવ્યા મુજબ પાલિકા દ્વારા તેઓના જર્જરિત મકાનોને સ્વખર્ચે રિપેરિંગ કરવા જણાવાયું હોવાનું જાણવા મળ્યું હતું.
આયા છે તઈથી એક નંબરની સ્કૂલમાં આયા છે અમે. અમારા નાના નાના બાળકો છે, મકાનો ફાટી ગયા છે, મકાનો તૂટી જવા કરે છે. અમે રહીએ કઈ? અમે અહીંયા એવું કંઈ લેવા માંગવા આવ્યા છે કે અમને કોઈ જગ્યાએ મકાનો આપો કે પછી અમને આ મકાનો રિપેર કરી આપો.
જ્યારે તમે રજૂઆત કરી અહીં સાહેબને, તો સાહેબે શું કીધું?
હા, સાહેબ એવું કહે છે કે તમે તમારા ખર્ચાથી કરાવો. હવે સાહેબ, અમે તો તઈ ખેતરો છે, ખેતરોમાં બસો રૂપિયા સો રૂપિયા હાજરીમાં મહેનત કરીને ખાઈએ છીએ, તો અમે મકાનો કઈથી રિપેર કરાવીએ? ને જઈ અમારા મકાનો હતા ત્યાંથી અમારા મકાનો અમને તોડી આપ્યા, બરાબર? તો હવે અમે અત્યારે એમ કે તમે સાત દિવસમાં ખાલી કરી દો, તો સાત દિવસની અંદર અમે મારા બાળકો નાના નાના લઈને કઈ જઈએ? જવાન જવાન છોકરીઓ અમારી હોય, એમને લઈને અમે કઈ જઈએ?
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ જ છે કે કે અમારા જેવા અમને ઘર આપ્યા છે એવા અમને બીજી જગ્યાએ ઘર આપે, ને કે પછી અમારા ઘર અમને હરખી રીતના કરી આપે ને અમને પૂરી સુવિધા કરી આપે તૈયાર.
આપનું નામ?
મારું નામ વર્ષાબેન.
જાંબા હાઉસિંગમાં અમારા મકાન બધા તૂટી ગયા છે, બરોબર? અને આ લોકો હવે અમને એવું કહે છે કે સાત દિવસમાં ખાલી કરો. તો હવે એ લોકોએ મટીરિયલ એવું કેવું વાપર્યું છે કે મકાનો બધા પડી ગયા છે. અને હવે એ લોકો હાથ અદ્ધર કરે છે કે તમારા ખર્ચે બનાવો ને હપ્તા ભરો. હપ્તા એ લોકોએ માફ કરી દીધા છે. પાણીની સુવિધા કશું છે નહીં કોઈ ચીજનું, બરોબર? અને કોઈ ગેરંટી લેતા નથી અને કશી સવલતના છોકરાઓની સ્કૂલની ના કામ ધંધે જવાની કશી જ નહીં. અને ખાલી કરી દો. હવે ભાડે કોઈ રહેતા હોય એને બે મહિનાની સવલત આપે છે કે જ્યારે મકાન મળે ત્યારે ખાલી કરજો. હવે અમને સાત દિવસની મોહલત આલી તો સાત દિવસમાં અમે ક્યાં જઈએ? અને અત્યારે ચોમાસામાં કામ ધંધા નહીં, કશું નહીં અમારી પાસે, તો અમારે કઈ જવાનું ચોમાસામાં? હે, અમને બીજા મકાન, અમે આ મકાનની જ રજૂઆત કરવા આવ્યા છે એક નંબરની ઓફિસમાં, બરોબર? અમને અહીંયાથી મકાન ફાળવીને આપ્યા હતા એટલે અમે અહીંયા રજૂઆત લઈને આવ્યા છે. એટલે અમને અહીંયાથી જ ગમે ત્યાં મકાન આપે બીજે તો અમે ત્યાંથી ખાલી કરીશું. એ લોકો એવું કહ્યું કે તમે રિપેર કરો, હાથ અદ્ધર કરે છે ને હપ્તા ભરો, તો અમે ક્યાંથી રિપેર કરીએ? અમારી જવાબદારી સલમાબેન ઇબ્રાહીમભાઈ વોરા.